હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Ertiga ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ એન્જિન Ertiga. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના video આવતા હોય છે. મિત્રો, તમારે Ertiga ગાડી ખરીદવી હોય, વર્ઝન છે, ડીઝલ વેરિયન્ટ કાર છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ રહેશે, વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તો video પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો video. તમારે Ertiga ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. મિત્રો, વન ઓનર Ertiga છે, એ પણ ડીઝલ એન્જિન કાર છે, હાઇબ્રિડ ZDI plus diesel વેરિયન્ટમાં car છે, સાચવેલી ગાડી છે, વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. મિત્રો, તમારી Ertiga ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે Ertiga ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો, ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડી લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી રહેશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી 62,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે, એ પણ વન ઓનર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડીના માલિકના નંબર તમે જે video જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, વિડીયોના નીચે જ ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળશે 9099155681, તે Ertiga ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, ડીઝલ એન્જિન Ertiga વેચવાની છે. મિત્રો, કિંમત વિશે વાત કરું તો કિંમત છે 6,91,000 રૂપિયા. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે જો Ertiga ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય સુરત, તો તમે રૂબરૂ જઈ શકો છો. GJ 15 Valsad જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, એ પણ વન ઓનર Ertiga છે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે Ertiga વેચવાની છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે માલિકને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે.
અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની હોય, video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે બી કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.